નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં આવેલ શ્રીમતી એચ.બી. સંઘવી મહિલા આર્ટ્સ તથા કોમર્સ કોલેજ તથા વિમળાબેન હરકિશનદાસ મહેતા કન્યા છાત્રાલય રાજુલા ખાતે આજરોજ આ મહિલા કોલેજ ખાતે એક શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. રાજુલા શહેરમાં આવેલ મહિલા કોલેજ ખાતે રાજુલા એજ્યુકેશન ટ્રસ્ટના એડવાઇઝરી કમિટીના સભ્ય ગિરધરભાઈ મંજીભાઈ ઉનાગરના આકસ્મિક અવસાનના સમાચારથી શ્રીમતી એચ.બી. સંઘવી મહિલા આર્ટ્સ તથા કોમર્સ કોલેજ તથા વિમળાબેન હરકિશનદાસ મહેતા કન્યા છાત્રાલય રાજુલા ટ્રસ્ટ પરિવાર દ્વારા આ કોલેજ ખાતે આજે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો.
વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
આજના દિવસે પધારેલ ગિરધરભાઈના દીકરા ના ભાઈ પત્રકાર શ્રી, કોલેજના મેનેજર શ્રી રવિ સાહેબ, પ્રિન્સિપલ મેડમ અને સ્ટાફગણ અને વાલા વિદ્યાર્થી મિત્રો, ગિરધરભાઈ વિશે ટૂંકમાં હું નહીં કહી શકું, કારણ કે એક એવા વ્યક્તિ હતા કે જે શિક્ષણ માટે અને દીકરીઓ માટે પોતાનો કિંમતી સમય હર હંમેશ માટે ફાળવતો. મારે આવ્યાના 3 વર્ષ થયા. ઘણી દીકરીઓના પ્રશ્નો, એ પછી એસટીના હોય, એડમિશનના હોય, ફીના હોય કે અન્ય હોય, ગિરધરભાઈ આવીને અવાજ ઉઠાવતા કે આ પ્રશ્ન છે, એની માટે આપણે શું કરશું.
કોઈ દીકરીને શિક્ષણમાં ફીનો તકલીફ હોય, કોઈ દીકરીને આવવા જવા માટેની બસની સુવિધા હોય, અથવા કોલેજના કોઈ પણ એવા કાર્યક્રમ હશે કે જેમાં એની ગેરહાજરી નહીં હોય, હંમેશા હાજર હોય. એ પછી એનએસએસ કાર્યક્રમ હોય કે કોલેજના ફંક્શનો હોય, એની પોતાની સેવા નિસ્વાર્થપણે કોલેજને આપી છે અને આ સેવા હર હંમેશ માટે એની ખોટ રહેશે.
હે સરસ્વતી સુર દીજે અને ગુણપતિ દીજીએ જ્ઞાન, બજરંગી મહાબલ દીજીએ, મોહે સદગુરુ દીજીએ શા. જીવ શાને ફરે છે ગુમાનમાં, હે ગુમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં, એ તારે રેવું ભાડાના મકાનમાં. જીવ શાને ફરે છે ગુમાનમાં, હે ગુમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં.
આજરોજ સ્વર્ગસ્થ શ્રી કોલેજના લીગલ એડવાઇઝરી કમિટીના સદસ્ય મહોદય શ્રી ગિરધરભાઈ મનજીભાઈ ઉનાગરની અશ્રુભીની શબ્દ શ્રદ્ધાંજલિ પ્રસંગે ઉપસ્થિત ગિરધરભાઈના અનુજ ભાઈ શ્રી મહેશભાઈ ઉનાગર, પુત્ર Shri Harshbhai Unagar, college campus manager Shri Ravibhai Vyas સાહેબ, કેમ્પસ ડાયરેક્ટર શ્રી ડોક્ટર જિગ્નેશભાઈ વાજા, પત્રકાર મહોદય શ્રી કનુભાઈ વરુ, પત્રકાર મહોદય શ્રી યોગેશભાઈ કાનાબાર, અમારા અધ્યાપકો અને નાની વિદ્યાર્થીની બાળાઓ, આજે હું આપની સમક્ષ એક કબીરનું પદ એટલે રજૂ કરું છું કે આ વાત ખૂબ જ આપણા સ્વર્ગસ્થ શ્રી ગિરધરભાઈના જીવનને લાગુ પડે છે. પાની કેરા બુદબુદા, પાની કેરા બુદબુદા, અસ માનસ કી જાત.
પલ ભર મેં છીપ જાએગી જ્યોં તારા પ્રભાત. આજે મને ગિરધરભાઈની ગેરહાજરી આ સ્ટેજ ઉપર ખૂબ સાલે છે. કોઈ પણ કાર્યક્રમ હોય, એમની હાજરી અમારા આ કોઈ પણ કાર્યક્રમમાં હોય, એટલે આજ એક કવિની પંક્તિ પણ યાદ આવે છે કે કેવો પ્રસંગ કે મારી જ ગેરહાજરીને મારો પ્રસંગ, આ પણ મને યાદ આવે છે. નરસિંહ દિવેટિયાની રચના પણ આજે આપણે એટલે યાદ કરીએ કે આ વ્યક્તિત્વ એવું હતું કે જેમણે જીવનભર પર સેવા માટે ખર્ચી નાખ્યું. સ્વામી વિવેકાનંદ જેવું જ આપણા ગીધરભાઈનું જીવન હતું કે ક્યાંય પણ સંસ્થાકીય પ્રશ્નો ઊભા થયા હોય, શૈક્ષણિક બાબતમાં કન્યાઓને, ગ્રામ્ય સ્તરની દીકરીઓને ક્યાંય પણ પ્રશ્ન ઊભા થયા હોય, ગિરધરભાઈએ તમામ દીકરીઓને આશ્વાસન સાથે સકારાત્મક કાર્ય કરી આપ્યાના દાખલાઓ આપણી સમક્ષ બેઠેલા વિદ્યાર્થીનીઓને જાણ છે.
આજના આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં કોલેજની વિદ્યાર્થિનીઓ તેમજ કોલેજનો સમગ્ર સ્ટાફ તેમજ ગિરધરભાઈ ઉનાગરનો સમગ્ર પરિવાર તેમજ પત્રકાર મિત્રો હાજર રહેલા. ત્યારે આ કાર્યક્રમમાં વિદ્યાર્થિનીઓ દ્વારા જે ગિરધરભાઈ વિશે પોતાનું વક્તવ્ય આપવામાં આવ્યું ત્યારે અનેક દીકરીઓને આંખોમાં આંસુ જોવા મળ્યા અને અનેક દીકરીઓ વાત કરતાં કરતાં ભાવ વિભોર બની હતી. ત્યારે સૌ કોઈએ આ દ્રશ્યો જોતા સૌની આંખોમાં આંસુ જોવા મળ્યા.
હું એમ કહેવા માંગુ છું કે ગિરધર માસા, ગિરધર માસા કે જેમણે હંમેશા, હું એક પહેલી જ વાર જ્યારે એફવાયમાં આવી હતી ને ત્યારે મેં એને સાહેબ તરીકેનું સંબોધન કરેલું, તો એમણે કીધું કે બેટા, મને સાહેબ નહીં પણ માસા કહીને બોલાવો. ત્યારથી હું જોઉં છું કે બધી બહેનો એને માસા તરીકે બોલાવે છે. અને એકવાર પ્રસંગ એવો બનેલો કે હું એનએસએસની શિબિરમાં ગયેલી અને ત્યાંથી પછી સાંજે મોડું થઈ ગયું હતું આવવામાં, અને અહીંયા હું કોલેજ કેમ્પસમાં હતી. જાગૃતિ મેડમ પણ હતા, માસા પણ હતા. એ કહે કે બેટા, તું કે તારે ફોન કરવો હોય તો ફોન કરી લે. ફોન એ કરી દીધો. જ્યાં સુધી મારા પપ્પા નો આવ્યો ને ત્યાં સુધી મને એકલી નહોતી મૂકી. એટલે હું મારી કલમને એમના ચરણોમાં સમર્પિત કરું છું. આ આકાશ આજે આટલું ચમકે છે કેમ? લાવને ઝટ નજર કરી લઉં કે આકાશમાં કોઈ તારો પતી તો નથી ગયો ને?
હા, આ દાદાનું તેજ તો જાણીતું છે. જાણે દાદા દીકરીને માથે હાથ ફેરવે ને એવું છે. પણ દાદા, તમે ત્યાં કેમ ગયા? લાગ્યું એવું કે કિરણોએ જાણે જવાબ આપ્યા, ધરતી પર હૃદય દયામણું રહ્યું મારું.
અહીંયા મારી કોલેજની બધી જ વિદ્યાર્થીની બહેનો અને સર્વ સ્ટાફ મિત્રો, આજે ગિરધરભાઈની શ્રદ્ધાંજલિના આ ઘડીમાં ભગવાન એમના દિવ્ય આત્મા એવં પવિત્ર આત્માને શાંતિ આપે એ માટે એક ભજન ગાવા માંગુ છું. ભીતરનો ભેરુ મારો આત્મો ખોવાયો રે, માર્ગનો ચીંધનારો ભૂમિયો રિસાયો રે, એ વાટે જતા રે કોઈએ જોયો હોય તો કેજો રે, જોયો હોય તો કેજો.
अब यादों के कांटे इस दिल में चुभते हैं, ना दर्द ठहरता है, ना आंसू रुकते हैं। तुम्हें ढूंढ रहा है प्यार, हम कैसे करें इकरार के हाँ तुम चले गए।
ગિરધરભાઈ ઉનાગર રાજુલા શહેરની મહિલા કોલેજ તેમજ રાજુલા શહેરની ટીજેબી ગર્લ્સ હાઈસ્કૂલ, આ બંને શૈક્ષણિક સંસ્થાઓમાં પોતાની વિશેષ સેવા આપતા હતા અને કોઈ પણ વિદ્યાર્થીને કોઈ પણ જાતની તકલીફ હોય તો સતત તેમને માર્ગદર્શન આપી અને મદદ કરતા હતા. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમના અંતમાં 2 મિનિટનું મૌન રાખી અને તમામ લોકો દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી.